ઘર ઘરા વન ઓનર અલ્ટો ગાડી વેચવાની છે સાવ ઓછી કિંમતમાં અને સીએનજી ગાડી, સીએનજી પ્લસ પેટ્રોલ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સાવ વ્યાજબી ભાવે મળી જશે. વીમો પાર્સિંગ ચાલુ, ચારે ચાર ટાયર નવા, એન્જિન 100%, એસી પણ 100% ચાલુ કન્ડિશનમાં, નોન એક્સિડન્ટ અને વન ઓનર ઘર ઘરાવ ગાડી ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. સાવ ઓછી કિંમત રાખવામાં આવેલી છે રાજુભાઈ દ્વારા, તો તેમનો તાત્કાલિક કોન્ટેક કરો. વિડીયોની અંદર હું ગાડીની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે અલ્ટો 800 LXI, one owner, એક જ માલિકે ચલાવેલી ગાડી. મોડલની વાત કરું તો 2014-15ના મોડલની ગાડી છે. આ ગાડી પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે અને સાથે સીએનજી પણ છે અને સિક્વન્સ કીટ જોવા મળશે. વીમો પાર્સિંગ પીયુસી ચાલુ છે, એન્જિન 100%, એસી પણ કમ્પ્લેટ, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. ગાડીની અંદર સડો જોવા નહીં મળે અને ચારે ચાર ટાયર નવા નાખવામાં આવેલા છે રાજુભાઈ દ્વારા. ગાડીની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ કે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ગાડી રૂબરૂ સ્થળ ઉપર જોઈ, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને સ્થળ પર કન્ડિશન ચેક કરીને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા અથવા જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કરીને જજો. જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ કન્ડિશનમાં આખી ગાડી. કિંમત અંદાજિત 2,10,000. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. કાર લેવાની હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ અને તેમના નંબર 820075વાળા નંબર પર ફોન કરી અને કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.